Bodeli ખાતે જ્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહોંચી છે ત્યારે ખેડૂત નેતા Pal ambaliya પણ આપણી સાથે ઉપસ્થિત છે રાહુલ ગાંધીને welcome કરવા માટે. શું લાગે છે, આ ભારત જોડો ન્યાય યાત્રા કેટલી સફળ રહેશે, લાગી રહ્યું છે આપને?
ભારત જોડો ન્યાય યાત્રા સફળ જ છે, એટલા માટે સફળ છે કે લોકોનો પ્રેમ છે. બે દિવસ પહેલાંની જ ઘટના છે, મોદી મોદી કરતા લોકો આવ્યા હતા, રાહુલજીએ ગાડી સામેથી ઊભી રખાવડાવી, એમની પાસે ગયા, એમને મળ્યા, એમને હગ કર્યું, એમને પ્રેમ કર્યો. ભારત જોડો ન્યાય યાત્રા ત્યાં સફળ છે એટલા માટે કે જ્યારે ત્યાંથી રાહુલજી પાછા હાલતા થયા ત્યારે જે લોકો મોદીજી મોદીજી કરતા હતા એ લોકો રાહુલજી જિંદાબાદ રાહુલજી જિંદાબાદ કરતા હતા. આ છે પ્રેમની ભાષા, આ છે પ્રેમનું મહત્વ. અને ન્યાય યાત્રા જે છે એ લોકોના પ્રેમ માટે, જે દેશની અંદર નાત જાત ધર્મના કારણે જે વિભાજનની નીતિ અખત્યાર થઈ રહી છે એની સામે રાહુલજીનો જે જવાબ છે એ પ્રેમની ભાષા છે. જે ભારતના બંધારણ વાત કરે છે એ બંધારણની વાત વાત છે. અને એ યાત્રા છે એ અત્યારે આપ જોવો છો, પ્રેમની ભાષા જોવો, આમ તમે ગીત સંગીત સાથે જે લોકોના આનંદ ઉત્સાહ સાથે જોડાય છે, આમાં સો ટકા ન્યાય યાત્રા સફળ છે. સત્તા એ બીજું પાસું છે, કોંગ્રેસની ક્યારેય વિચારધારા સત્તાની હતી જ નહીં, એ માત્ર લોકોના ન્યાય માટે લડવાનું છે અને લડીએ છીએ.
બિલકુલ, લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો આવ્યા છે એ પણ જોવા મળી રહ્યું છે, પણ શું આ ઉત્સાહ વોટિંગ બટન સુધી જશે ખરી, મતમાં પરિવર્તિત થશે?
જો મત વોટિંગમાં કન્વર્ટ થાય ન થાય એ બીજી મહત્ત્વની વાત છે, પણ વોટિંગમાં કન્વર્ટ ન થાય તો હું ગુજરાત તકના માધ્યમથી પૂછવા માગું છું કે શું ગુજરાતના ખેડૂતોની જમીન માપણી જે છે ખોટી ભૂલ ભરેલી એ સુધરી ગઈ છે ખરી? ગુજરાતની અંદર પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની અંદર લગભગ પાંચથી સાત હજાર કરોડનો સોરી પાંત્રીસ હજાર કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. તો આના આંકડાઓ સરકાર આજે ગોપનીય રાખીને બેઠી છે, આપતી નથી. તો શું આનાથી વોટિંગ બટન ન થવાથી આ ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે? આમ તમે જોવો, જામનગર કચ્છની અંદર હજારો નહીં લાખો હેક્ટર જગ્યા કંપનીઓવાળાને આપી દેવામાં આવે છે અને એની સામે ગઈકાલે જ જામનગરની અંદર એક ઘટના બની, પાંચસો પરિવારોએ સાથે જઈ અને સરકારમાં એક અરજી કરી, કલેક્ટરમાં અરજી કરી કે અમારું ઘર, અમારા ખરાબામાં જે ઘર છે એ અમારા બાપદાદાના સમયથી છે, તમે કંપનીને પાંચ લાખ એક હેક્ટર જગ્યા આપો એની હારે વાંધો નથી, પણ કમસે કમ અમને પચાસ મીટરની અંદર જે જગ્યા છે અમારું ઘર એ તો રહેવા દ્યો, એ કંપની શું કામ પાડવા આવે છે? અમારું ઘર છે એ તો અમને કાયદેસર કરી દ્યો. એટલે આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે સરકારની નીતિ રીતિ ગ્રામ્ય જીવન અને ખેડૂતની વિરુદ્ધમાં છે અને કંપનીઓની ફેવરમાં છે.
અચ્છા, ગઠબંધન ઉપર આપના શું વિચારો છે? જે અત્યારે ગઠબંધન કર્યું છે, કોંગ્રેસે બે સીટ પર ભાવનગર અને ભરૂચવાળી, તો એમાં લાગે છે અસર થશે? કારણ કે એક બાજુ એવું કહેવામાં આવે છે કે ત્રીજો પક્ષ ક્યારે ચાલ્યો નથી, તો એવું નથી લાગતા તમને લાગી રહ્યું કે આમના સાથે ગઠબંધન કરીને કંઈક સાચે ત્રીજો વિકલ્પ ઊભા કરી રહ્યા છો?
એક તો તમારા સવાલમાં તમારો જવાબ છે, તમે જ કહ્યું ત્રીજો પક્ષ ચાલતો નથી, એટલે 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 બે પક્ષો એટલે બે પક્ષો સાથે મળીને એક થયા છે, એટલે હવે તો ચાલશે.
એટલે એવું લોકો કહેતા હોય છે ને એમાં સાથે પછી હવે ગઠબંધન કર્યું છે,
ત્રીજો પક્ષ નથી ચાલતો, હમણાં ત્રીજું કોક હોત તો ન ચાલત.
પણ એમાં બે જ બેઠક આપીને.
જ્યારે આર પારની લડાઈ છે, આર પારની લડાઈ છે તો આપે પણ સ્વીકાર્યું કે આર પારની લડાઈની અંદર ચાલે છે તો સો ટકા ચાલશે, એમાં કોઈ શંકાની વાત નથી. અને ગઠબંધન શા માટે, તો એનો જવાબ દેવા માટે હું પાર્ટીમાં બહુ નાનો માણસ છું, બહુ નાનો માણસ છું, એટલે એનો જવાબ અમારા અગ્રણીઓ છે, આગેવાનો છે, એ આપી શકશે સારી રીતે.
અચ્છા, મારો છેલ્લો સવાલ પાલભાઈ, એવી પણ ચર્ચા છે કે શક્તિસિંહ ગોહિલના નેતૃત્વથી લોકો ખુશ નથી, આ વાતમાં કેટલી હકીકત? કારણ કે એટલા માટે સંપ નથી જોવા મળી રહ્યો કોંગ્રેસમાં અને એટલા માટે નેતાઓ અલવિદા કહી રહ્યા છે પાર્ટીને.
જો એક માહોલ ઊભો કરવો, દાખલા તરીકે હું ગુજરાત તકના માધ્યમથી જ પૂછું છું કે જે રીતે કોંગ્રેસના નેતાઓ જાય છે એની વાસ્તવિકતા પરિસ્થિતિ બધાને ખબર છે કે કોનો ક્યાં લાભ હતો, કોને ક્યાં શું નુકસાન હતું. મેં હમણાં જ એક કહ્યું કે હું પાલો હતો, પાલામાંથી મને પાલભાઈ પાર્ટીએ કર્યો છે. તો જ્યારે મને એવું લાગે કે મારું સ્વમાન ઘવાય ત્યારે મારે વિચારવું જોઈએ કે હું તો પાલો જ હતો, હવે આ પાલભાઈનું સ્વમાન ઘવાય છે તો પાલભાઈનું તો જે પાલભાઈ થયા છે એ પાર્ટીએ કર્યા છે, તો પાલભાઈનું સ્વમાન જ્યારે ઘવાય ત્યારે મારે મને પાછો વિચાર આવી જાય. દાખલા તરીકે મેં પાક વીમાના કૌભાંડ ખોલ્યા, રાજકોટમાં લીમડે બાંધી અને આજ સરકારે મને મારીને ડરાવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે મને ઘણા બધા લોકો ભાજપના આગેવાનો આવ્યા હતા કે પાર્ટી હવે તમને ડિસ્ટર્બ ના કરે, તમે આ બધું બંધ કરી દો અને મારા ભેગા આવતા રહ્યો. ત્યારે મને મનમાં એક વખત કદાચ વિચાર આવ્યો હોય તો મેં વિચાર્યું કે હું તો પાલભાઈ તરીકે ના વિચારવું જોઈએ, હું તો પાલો હતો, મને પાલભાઈ કર્યો જ પાર્ટીએ, તો મારે ના જવું જોઈએ. જો બધા જ આવી રીતે વિચારે તો પ્રશ્ન જ ના આવે. ને વાત રહી શક્તિભાઈની, તો શક્તિભાઈના નેતૃત્વમાં જ તમે જોવો છો લાખો લોકો અત્યારે જોડાય છે. તમે આવનારા દિવસોમાં જોજો, જે લોકોને માહોલ બનાવવો છે એ માહોલ બનાવે છે અને એ આખે આખું ભાજપનું ષડયંત્ર છે, ભાજપનું સંપૂર્ણ ષડયંત્ર છે. અને એ ષડયંત્રના ભાગરૂપે જેવી રીતે રાહુલજીને એક શું કહેવાય એની ઇમેજ ખરડાવવા માટે ઓછામાં ઓછા પાંચ સાત હજાર કરોડનો ખર્ચો ભાજપે કર્યો છે, એવી જ રીતે ક્યાંક ને ક્યાંક શક્તિભાઈ એને ખબર છે કે આ તાકાતવાળા નેતા છે, આ તાકાતવાળા નેતા છે, ભવિષ્યમાં એને તકલીફ થાય એમ છે, એટલે એની ઇમેજ ખરડાવવા માટે અત્યારથી પ્રયત્નશીલ છે ભાજપ. એનાથી વિશેષ કોઈ વાત નથી.
એટલે આ ન્યાય યાત્રાને આદિવાસી પટ્ટા પર તો વ્યવસ્થિત ન્યાય મળશે એવું લાગી જ રહ્યું છે ને આપને?
હું એવું માનું છું કે માત્ર આદિવાસી પટ્ટામાં જ નહીં, કારણ કે અહીંયા ગુજરાતભરના આગેવાનો આવ્યા છે, ગુજરાતભરના ક્યાંક ને ક્યાંક કાર્યકરો પણ ક્યાંક ને ક્યાંક રાહુલજીને મળે છે, એક નવી ઉર્જા બધામાં આવે છે. અને આવનારા દિવસોમાં કદાચ એવું એ બને કે ગુજરાતમાં પણ આવી જ રીતે નાની નાની યાત્રાઓ, તાલુકા લેવલે યાત્રાઓ રાહુલજીની પ્રેરણાથી થાય એવી અપેક્ષા છે.
ખૂબ ખૂબ આભાર gujarat tak સાથે વાત કરવા બદલ. તો આ હતા પાલભાઈ આંબલિયા, જેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે આદિવાસી પટ્ટા પર આ યાત્રાની અસર જોવા મળી શકે છે. વીડિયો જર્નલિસ્ટ દીક્ષા યાદવ સાથે સૌમ્યા સિંહ, બોડેલી, gujarat Tak.